ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ ઓગણએંસી મો દિવસ. શુક્રાચાર્ય મહાદેવની અદ્ભુત પ્રાર્થના કરે છે, જે સાંભળવા માત્રથી ફળ મળે છે. અધ્યાય ચાલીસ થી પચાસ. શુક્રાચાર્યનું આખ્યાન. શિવજી શુક્રાચાર્યને ગળી ગયા. તસ્મિન મહતી સંગ્રામે દારુણે લોમહર્ષણે શુક્રો દૈત્યપ્તિર્વિદ્વાન ભક્ષિતસ્ત્રિપુરારિણા. વ્યાસ મુનિને ધન્યવાદ આપીને સનતકુમાર કહે, જ્યારે અંધકનું સૈન્ય શિવગણો સામે યુદ્ધમાં હારવા લાગ્યું અને અનેક દાનવોનો નાશ થવા લાગ્યો, ત્યારે અંધકે વિચાર કર્યો, હવે શું કરવું? તેને એક ઉપાય સૂઝ્યો, એટલે તે શુક્રાચાર્ય પાસે દોડી ગયો. એણે શુક્રાચાર્યને વિનવણી કરી, હે વંદનીય ગુરુદેવ, આપની દયાથી અમે હંમેશા વિજય મેળવ્યો છે. હાલમાં અમને શત્રુઓ પીડી રહ્યા છે, દૈત્યો મરી રહ્યા છે. તમે ઘણી સરસ વિદ્યા જાણો છો. તમે મૃત્યુ પામતા અસુરોને પુનઃ જીવતા કરો, ભલે દેવો જોયા કરે. શુક્રાચાર્ય અંધકની પ્રાર્થનાથી વિચારમાં પડ્યા અને તેમણે વિચાર્યું, આ પ્રકારની વિદ્યાના ઉપયોગથી મારું કલ્યાણ સંભવ નથી. આ વિદ્યા શિવજી પાસેથી જ મળેલી છે, તેમની સામે તેનો ઉપયોગ અયોગ્ય ગણાય. તે વખતે શુક્રાચાર્યે એવો પણ વિચાર કર્યો કે શરણે આવેલાનું રખોપું કરવું, રક્ષણ કરવું તે પણ ઉત્તમ છે. તેઓ અંધકને કહે, તું જા, તારા દૈત્યોના મડદા બેઠા કરીશ, તેઓ જીવતા થઈને યુદ્ધમાં ઝૂઝશે. તે વખતે ગુરુ શુક્રાચાર્ય જગદગુરુ શિવજીનું સ્મરણ કર્યું. તે પછી વિદ્યાના પ્રભાવથી અસુરસેનાને સજીવન કરવા માંડી. તેમને પુનર્જીવિત થતી જોઈને દૈત્યો વધુ શુરાતનમાં આવીને યુદ્ધમાં ઝઝૂમતા રહ્યા. નંદીએ આ દ્રશ્ય જોયું. તે શિવજી પાસે જઈને કહે, અમારું કરેલું વ્યર્થ જાય છે. અમે જેમને માર્યા છે તેમને શુક્રાચાર્ય બેઠા કરી રહ્યા છે. આમ અમારો વિજય કઈ રીતે થાય? શિવજીએ આજ્ઞા કરી, જેમ બાજ પક્ષી ત્રાટકીને ચકલીને પકડે છે, તેમ તું તેને ઝડપીને અહીં લઈ આવ. નંદી ધસી ગયો. દૈત્યોથી ઘેરાયેલા શુક્રાચાર્યને તેણે ઝડપ્યા, ધસડીને શિવજી પાસે લઈ ગયો. દૈત્યો તે વેળાએ ઝૂઝવા લાગ્યા. તેણે દિશે મુખમાંથી અગન જ્વાળાઓ ફંગોળી તેમને દૂર ધકેલ્યા. છેવટે શુક્રાચાર્ય શિવજીના હાથમાં પહોંચ્યા.
શિવજીએ તેમને ઉઠાવીને પોતાના મુખમાં મૂકી દીધા. આ બધું બધા જોતા રહી ગયા. દૈત્યોમાં હાહાકાર મચી ગયો. ન કિંચિત્વા દુક્તવા સહી ભૂતગોપ્તા ચિક્ષેપ વક્ત્રમ ફલવિત ક્વિન્દ્રમ હાહાર વૈસ્તરસુરય સમસ્તેરુશ્ચૈર્વિમુક્તો હ હેતિ ભૂરી. શિવલિંગમાંથી બહાર નીકળ્યા શુક્રાચાર્ય. શુક્રાચાર્ય શિવજીના ઉદરમાં ગરક થયા. તે જોઈને અસુરોએ વિજયની આશા મૂકી દીધી. તેમની સ્થિતિ સૂંઢ વિનાના ગજરાજ જેવી હતી. હતાશ થયેલો અંધક સેનાપતિને કહેવા લાગ્યો, આપણે આપણો આધાર ગુમાવી દીધો છે. આપણને ધિક્કાર છે. આપણને ખાતરી છે કે મહાયોગી શુક્રાચાર્ય શિવજીના ઉદરમાંથી જરૂર બહાર આવશે. હે દૈત્યો, તમે લડો, હું હમણાં જ શિવજીની શાન ઠેકાણે લાવું છું. હે સમજુ સજ્જનો, જનુની મરણીઓ સોને ભારે થઈ શકે છે. એટલે દૈત્યો મરણિયા થયા. અંધક રથમાં બેસીને શિવજી સામે ધસી ગયો. બાણ પ્રહારો શરૂ થયા એટલે ગણો નાસવા લાગ્યા. કાર્તિકેય, ગણપતિજી, નંદી વગેરે ગણધરો અંધક સામે ઝૂઝવા લાગ્યા. હાહાકાર મચી ગયો. શુક્રાચાર્ય શિવજીના ઉદરમાંથી બહાર નીકળવાનું છિદ્ર શોધતા હતા, તે ભમવા લાગ્યા. રુદ્રના ઉદરમાં સાતે લોકમાં ભમ્યા, પણ વ્યર્થ. તેમણે શંકર ગણો તથા દૈત્યનું યુદ્ધ પણ જોયું. ભમતા ભમતા તેમના સો વર્ષ આમ જ વીતી ગયા. તેમને રુદ્રના પેટમાંથી બહાર નીકળવાનું છિદ્ર જડ્યું નહીં. તેથી તેમણે યોગ બળથી મંત્રજાપ આરંભ્યો. ઓમ નમસ્તે દેવેશાય સુરાસુર નમસ્કૃતાય ભૂત ભવ્ય મહાદેવાય હરિત પિંગલ લોચનાય. હે દેવોના પ્રભુ, આપને નમસ્કાર. દેવો અને અસુરો આપને વંદન કરે છે. ભૂત અને ભવિષ્યના મહાન પ્રકાશક, લીલા અને પિંગળા નેત્રોવાળા, બાળ સ્વરૂપ, બુદ્ધિ રૂપ, વ્યાઘ્રચર્મ ધારણ કરનારા, અરણિકાષ્ઠ સ્વરૂપ, ભક્તોના દુઃખ હરનાર, લીલા વર્ણના નેત્રવાળા, અગ્નિરૂપ, ગણોના ઈશ્વર, મોટી ભુજાવાળા, ત્રિશૂળધારી, મોટી દાઢોવાળા, કાળ સ્વરૂપ, નીલકંઠવાળા, સર્વનું રક્ષણ કરનારા, બ્રહ્મચારી, વેદ તપના પારગામી, વિષ્ણુ સ્વરૂપ, જટાધારી, સ્મશાનમાં વસનાર, પાર્વતીના પતિ, પ્રલય કાળ રૂપ, દુષ્ટોનો મદ હરનાર, કારૂપ એવા આપને નમસ્કાર કરું છે.
આ રીતે મંત્ર કહીને શિવને પ્રસન્ન કર્યા. તેથી તેમની કૃપાથી તેમને બહાર નીકળવાનું છિદ્ર મળ્યું. તેઓ શિવલિંગ દ્વારા બહાર નીકળી ગયા. પછી તેમણે શિવને વંદન કર્યા. શિવજી કહે, હે ભૃગુવંશી બ્રાહ્મણ, તમે મારા લિંગ માર્ગે શુક્રની પેઠે બહાર નીકળ્યા છો, તેથી તમે મારા પુત્ર શુક્ર બન્યા છો. દેવી પાર્વતીએ તેમને પુત્ર તરીકે સ્વીકાર્યા અને તેમને અજર અમર કર્યા. શિવજીની આજ્ઞા મેળવીને શુક્રાચાર્ય દૈત્યો પાસે આવ્યા. શુક્રાચાર્ય સદાશિવના એકસો આઠ નામ કહે છે, તે આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.